My kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઓળો અને રોટલો. એના માટે જોઈતી સામગ્રી: રીંગણ અડધો કિલો, લીલી ડુંગળી, કોથમીર, આદુ લસણની પેસ્ટ, એક મોટું ટમેટું, લીમડાના પાન, લીલું લસણ, મીઠું, હિંગ, જીરું, ધાણા જીરું, મરચું, હળદર અને તેલ. તો ચાલો મિત્રો, હવે આપણે આપણી રેસીપી શરૂ કરીશું. લગાડવાના ચારે બાજુ આ રીતે ચપ્પુ લગાડી તેલથી સેજ ગ્રીસ કરી લેવાનું. આ રીતે ગ્રીસ કરવાથી રીંગણની જે છાલ છે એ ઇઝીલી દૂર થઈ જાય છે. તો હવે આપણે આ રીંગણને ગેસ ઉપર શેકી લેશું. લેશું આ રીતે હાથ વડે થોડોક ઠંડો થાય એટલે ફોતરા બધા કાઢી લેવાના. તેલ લગાડવાથી ફોતરા છે એ ખૂબ જ સરસથી નીકળી જાય છે. આ રીતે કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું. ગેસની ફ્લેમ ચાલુ કરી ગેસની ફ્લેમ ચાલુ કર્યા પછી તેમાં આપણે તેલ ઉમેરશું. લગભગ છ સ્પૂન આપણે આમાં ટેબલ તેલ નાખશું. તેલ થાય તેના પછી આપણે એમાં જીરું ઉમેરશું.
તો તેલ આપણું થઈ ગયું છે. હવે એમાં આપણે નાખીશું જીરું. અડધી ચમચી જીરું ઉમેર્યા પછી તેમાં આપણે નાખીશું લીલી ડુંગળી. જીરું થઈ ગયું છે. હવે આપણે ચપટી હિંગ નાખી અને લીલી ડુંગળી ઉમેરશું. લીલી ડુંગળીને આ રીતે એ સાતરી લેવાની. પછી એમાં આપણે આદુ લસણની જે પેસ્ટ બનાવી હતી એ ઉમેરશું અને સાથે સાથ લીલું લસણ પણ. ફ્લેમને હાઈ કરી અને સેજ સાતરવાનું. આ રીતે સતરાયા થઈ જાય એ પછી ફ્લેમ ધીરી કરી અને લીમડાના પાન ઉમેરશું અને સાથે સાથ એક મોટું ટમેટું સમારીને ફ્લેમને હાઈ કરી. આ રીતે ટમેટા, ડુંગળી અને લસણની ગ્રેવી સરસ તૈયાર થઈ જાય એ પછી એમાં બધા મસાલા આપણે નાખીશું. હવે ગેસની ફ્લેમ સહેજ સ્લો કરી નાખવાની અને પછી એમાં આપણે મસાલા ઉમેરશું. તો પહેલાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને બે ચમચી મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. એટલે આપણે આ આ રીતે નાખી તો તૈયાર છે આપણો કાઠિયાવાડી ઓળો. હવે એના ઉપર આપણે કોથમીર ભભરાવી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, તેલ સરસ છૂટી ગયું છે. તો આપણો ઓળો રેડી છે. હવે એની સાથે ખવાતો રોટલો બનાવશું. કાઠિયાવાડી રોટલો બનાવવા માટે આપણે બાજરીનો લોટ લેશું અને એમાં સહેજ મીઠું નાખશું, પછી પાણી વડે એને બાંધીશું. આ રીતે જોઈતું પાણી નાખતું જવાનું અને લોટને બાંધતું જવાનું અને સાથે સાથે તાવરીને પણ ગરમ કરવા મૂકી દેવાની, કારણ કે જો તાવરી ફૂલ થઈ હશે તો જ આપણો રોટલો છે એ સરસ ચડી જશે, પાકશે, નકર કાચો રહી જશે. આ રીતે પાણી નાખી અને લોટ બાંધવાનો. બાજરીના રોટલાને હંમેશા આ રીતે મસળવાનું હોય છે. જો જેટલું તમે સરસ મસળશો તો તમારો રોટલો છે એ સરસ ફૂલશે. હવે આ રીતે એક મોટો લુવો તૈયાર કરવાનો અને આ રીતે હાથમાં લેવાનો અને આવું આ રીતે હાથને હલાવવાનો.
કઠોળમાં સહેજ પાણી નાખી અને આપણો હાથ છે એ આ રીતે કરી અને લોટ ઉપર આમ લગાડવાનો, બીજા હાથે કોર્નર ઉપર લગાડવાનો, જેથી કરીને ધાર છે એ ફાટે નહીં. અને આ રીતે આપણો હાથ છે એ ચાલવો જોઈએ. જો જેને રોટલા ઘડતા ના આવડે એ આ રીતે ટ્રાય કરજો. પેલો સારો નહીં થશે, પણ એક બે ઘડશો એટલે તમારાથી રોટલા ઘડાઈ જશે. હા, બંધ. રોટલો ચડી ગયો છે, તો આપણે એને ફેરવી લઈશું. આ રીતે પાંચ મિનિટ પકાવવાનો હાઈ ફ્લેમ ઉપર. તમે જોઈ શકો છો કેવો સરસ ફૂલી ગયો છે. હવે આપણે ફ્લેમને બંધ કરી દઈશું. તો રેડી છે આપણો રોટલો કાઠિયાવાડીમાં સ્ટાઇલમાં. તો સર્વ કરવા માટે રેડી છે આપણું કાઠિયાવાડી ઓળો અને રોટલો.